અને આ બધું કુદરતી કોપ છે અને આ વરસાદ ચાલુ છે આમાં શું કરવાના બધાય ખેડુ બધાય કુદરતે આ બધી સપાટ મારી છે ઓ હાથમાં આવેલો છીનવી લીધો છે આવું છે બધું તમે જુઓ તાલુકો ખાંભા જિલ્લો અમરેલી તાતણીયા ગીર ગામ અને ખેડૂનું નામ સૌજીભાઈ ભીમજીભાઈ વરિયા આ મારી વાડી છે બચતી વીઘાના પાછળ પલ્લી ગયા છે સાહેબ આવું છે બધું સરકાર વિનંતી બધા ખેડૂતનું કાંઈક એનું એનું ધ્યાન રાખી અને સર્વે કરે અને વહેલી તકે સર્વે કરે બધું પતી જાય પછી સર્વે કરે છે એ આ બધું ખોટું છે સરકારશ્રીને આદેશ આપો અને આ તાત્કાલિક સર્વે કરવાનું કરો બધું માઇન્ડ વિન એવું બધું પડામાંથી નીકળી જાય સર્વે કરવા આવે અને પછી એમ કે આ બધું ખોટું છે એવું ન થાય એ ધ્યાન રાખજો એટલે બહુ તકલીફ થવાની છે બધાને